ગુજરાતમાં હાલ 650 પોલીસ સ્ટેશન આવેલા છે, ત્યારે રાજ્યભરના પોલીસ સ્ટેશનોમાં ચાલતી તમામ ગતિવિધિઓ પર નજર રાખવા માટે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ તમામ પોલીસ સ્ટેશનમાં હાઈટેક CCTV લગાવવામાં આવી રહ્યા છે, જેમાં પોલીસ સ્ટેશનના તમામ એન્ટ્રી અને exit point, lockup corridor, lobby, ઇન્સ્પેક્ટરના room તેમજ વોશરૂમની બહાર પણ CCTV camera લગાવવામાં આવ્યા છે અને આ કેમેરાનું રેકોર્ડિંગ 18 મહિના એટલે કે દોઢ વર્ષ સુધી સાચવી રાખવું પડશે. વડોદરા શહેરના 25 જેટલા પોલીસ સ્ટેશનોમાં અત્યાર સુધીમાં 440 જેટલા CCTV camera લગાવી દેવામાં આવ્યા છે, જેની સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ જવાના કારણે હાલમાં તમામ કેમેરા કાર્યરત પણ થઈ ગયા છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંક બાદ સફાળી જાગી ઉઠેલી પોલીસે અલગ અલગ જિલ્લાઓમાં ગુનાખોરી સાથે સંકળાયેલા 7,000થી પણ વધુ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું હતું, ત્યારે અમદાવાદ શહેરમાં ફરી એક વખત ગુનેગારોની ગેરકાયદેસર મિલકત પર પોલીસ અને કોર્પોરેશને બુલડોઝર ફેરવ્યું છે, જેમાં સરખેજ વિસ્તારમાં રહેતા અને 10 વર્ષથી દારૂનો ધંધો કરતા ઉદયસિંહ ધીરાવત અને શંકરલાલના ગેરકાયદેસર મકાનને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવ્યું છે. આ આરોપીઓ અને તેના પરિવાર સામે અંદાજે 50 જેટલા ગુના નોંધાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્યના મંત્રીમંડળની બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ તારીખ 1 જાન્યુઆરી 2025થી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ મોંઘવારી ભથ્થાની 3 માસની એટલે કે 1 જાન્યુઆરી 2025થી 31 માર્ચ 2025 સુધીની તફાવતની રકમ એક હપ્તામાં એપ્રિલ 2025ના પગાર સાથે ચૂકવવામાં આવશે.